આમોદ તાલુકાના ઇખર ગામે 16 વર્ષની સગીરાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ઘરમાં બધા લોકો બપોરે 12:30થી 1 વાગ્યાના સમયે કામ ઉપર ગયા હોય તે સમયે સગીરાએ દુપટ્ટા વડે ગળો ફાંટો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. ઇખર ગામે નવીનગરીમાં રહેતા હસમુખભાઈ વસાવાની દીકરી દીપિકાબેન વસાવાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. અગમ્ય કારણસર દુપટ્ટા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સગીરાને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પરિવારમાં શોકનો માહોલ હોસ્પિટલમાં જોવા મળ્યો હતો, જ્યાં તેમના સગા સંબંધીઓ ડુસકે ડુસકે સગીરાને જોઈને રડી રહ્યા હતા. આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે તેમના સગા સંબંધીઓ સહિત ફળિયાના લોકો પણ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. બનાવની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતક ઉપર કબજો મેળવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થ ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે દીપિકાબેન હસમુખભાઈ વસાવા જેઓ ધોરણ 10માં 78% લાવ્યા હોય અને હાલ ધોરણ 11માં અભ્યાસ કરતી હોય અને આત્મહત્યા કર્યું હોય, જેને લઈને પારિવારિક શોકની લાગણી છવાઈ હતી.
શું નામ તમારું?
હસમુખ રહીજી વસાવા.
હસમુખભાઈ, શું થાવ તમે છોકરીને?
છોકરીના પિતા.
શું ઘટના બની હતી તમારી દીકરી?
અમે ઘરે જ ના હતા પહેલાં તો. હું થયું તે જ ખબર નથી અમને.
કેટલા વાગ્યાનો બનાવ?
આ લગભગ 12:30 વાગે હું આવીને મેં જોયું, 12:30 વાગે.
તો શું જોયું તમે?
આ છોકરીએ આત્મહત્યા કર્યું હતું વળી.
બીજું કંઈ જોવા મળ્યું હતું?
ના, બીજું કશું જ નહોતું રહ્યા ઘરે.
તમને કંઈ લાગે છે એની અંદર સર?
હવે હજુ કશું બહાર પડ્યું નથી.
શું કહેશો તમે આ બાબતે?
પણ બહાર પડે કંઈક તો કંઈક ખ્યાલ આવે, બાકી તો કશું છે જ નહીં હવે.
કારણ કશું?
ના, એમ તો કશું જ નથી.